નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. Vadodara થી સાવલી રોડ ઉપર આજરોજ વહેલી સવારે દુમાડથી IOCL કંપની તરફ જવાના રસ્તા ઉપર અજાણી ગાડી દ્વારા નીલ ગાયના બચ્ચાને ટક્કર વાગતા ગંભીર ઈજાઓ પહોંચી હતી. દુમાડ ગામ બાપા સીતારામ એવા ભજન મંડળ દુમાડને જાણ થતાં જ તાત્કાલિક બાપા સીતારામ મંડળના સભ્યો સ્થળ ઉપર પહોંચી વન વિભાગને જાણ કરી હતી. વન વિભાગ પણ તાત્કાલિક પહોંચી ગયું હતું. નીલ ગાયને સારવાર માટે મોકલી આપવામાં આવી હતી. વિષ્ણુભાઈ, કિશોરભાઈ, વિજય શાહ, જલાભાઈ, રાકેશભાઈ તેમજ ગામના સભ્યો તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગયા હતા.
જય બાપા સીતારામ. આજ રોજ સવારે દુમાડથી સાવલી રોડ પર IOCL કંપનીની પહેલા સાવલી જવાના રોડ પર એક નીલગાયના બચ્ચાને અજાણી ગાડી દ્વારા ટક્કર મારવામાં આવી હતી. તે દરમિયાન તેને ઘણી બધી ઈજાઓ, પગના ભાગે ફ્રેક્ચરને તેમ બધું થયું હતું. તો તે દરમિયાન ત્યાંથી જતા વ્યક્તિ દ્વારા બાપા સીતારામ સેવા ભજન મંડળ દુમાડને જાણ કરતા બાપા સીતારામ મંડળના સભ્યો તાત્કાલિક દોડી જઈ તેને સાઈડ પર હટાવી અને વન વિભાગને જાણ કરી તાત્કાલિક સારવાર માટે તેને મોકલી આપેલ છે. તો આવું કોઈ પણ જગ્યાએ કોઈ વ્યક્તિઓ દ્વારા જોવામાં આવે તો જનસેવા એ પ્રભુ સેવાના સૂત્રને સાર્થક બનાવી આવી સેવાકીય પ્રવૃત્તિમાં જોડાવવું, જેથી આપણે કોઈની મદદ કરી શકીએ અને પશુઓને આપણે બચાવી શકીએ. જય બાપા સીતારામ.